આદિજાતિ સમાજના ઇતિહાસની મહાનતા અને ગૌરવને ઉજાગર કરતી જનજાતીય ગૌરવ રથયાત્રાનું જાંબુઘોડા ખાતે ભવ્ય સ્વાગત કરતા જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ગુજરાત સરકારે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવ શરૂ કર્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ યાત્રા રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં ફરી રહી છે. ત્યારે જાંબુઘોડા ખાતે આ યાત્રા આજે આવી પહોંચતા પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ તેમજ મોટી સંખ્યામાં તાલુકામાંથી આ યાત્રાને વધાવવા તાલુકાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાનો મુખ્ય હેતુ આદિજાતિ સમાજે સ્વાતંત્ર્ય સંગ્રામમાં આપેલા યોગદાન અને રાજ્યના વિકાસમાં તેમની સિદ્ધિઓને લોકો સુધી પહોંચાડવાનો છે. આ મહોત્સવના ભાગરૂપે જનજાતીય ગૌરવ રથયાત્રાનું પંચમહાલ જિલ્લામાં ઉમંગભેર આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં રથનું ભવ્ય આગમન અને સ્વાગત થયું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ, રાજ્ય કક્ષાના આદિજાતિ વિકાસ તેમજ અન્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના મંત્રી પીસી બરંડા અને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન મંત્રી રમેશભાઈ કટારા, સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા, જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ જીતકુમાર દેસાઈ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ ક્ષણે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં જાંબુઘોડા મામલતદાર, જાંબુઘોડા તાલુકા વિકાસ અધિકારી, જાંબુઘોડા પોલીસ મથકના પીઆઈ, તાલુકાના સરપંચો, સભ્યો તેમજ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ આ રથયાત્રામાં ભવ્ય સ્વાગતમાં હાજર રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.